તો હેલો મારા ભાઈઓ, કેમ છો? તો મિત્રો, આજે તમારો ભાઈ ફરી એકવાર નવો વીડિયો લઈને આવ્યા છો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો, તો મિત્રો, આ વીડિયો છે ભગુડા મોગલધામનો. તો મિત્રો, ભગુડા મોગલધામમાં ઓગણત્રીસમો પાઠ મહોત્સવ રાખવામાં આવ્યો હતો અને મિત્રો, ડાયરાનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ત્યારે રૂપિયાનો વરસાદ થયો હતો. મિત્રો, આ ડાયરાના પ્રોગ્રામમાં મિત્રો દરેક કલાકાર આવ્યા હતા અને દરેક કલાકાર ઉપર રૂપિયાનો વરસાદ કર્યો હતો. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો, જે આ કલાકાર છે ગાઈ રહ્યા છે તે અડધા આખા રૂપિયામાં દટાઈ ગયા છે. અને મિત્રો, માયાભાઈ આહિર પણ આ ડાયરામાં હાજર હતા અને માયાભાઈ આહિરે પણ રૂપિયાનો વરસાદ કર્યો હતો. તો મિત્રો, આ વીડિયો તમને બતાવવાનો છું, તો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને જુઓ આગળ આ વિડીયોમાં ભગુડા મોગલધામમાં રૂપિયાનો વરસાદ કેવો થયો છે.
ચારણના વેણ બાપુ હો વર્ષે હાથા પડે, આ દોઢ મિનિટમાં હાથા પડ્યા, હોનન નોટો આવી ગયો. ચારણના વેણ બાપુ હો વર્ષે હાથા પડે, આ દોઢ મિનિટમાં હાથા પડ્યા, હોનન નોટો આવી ગયો. ચારણના વેણ બાપુ હો વર્ષે હાથા પડે, આ દોઢ મિનિટમાં હાથા પડ્યા, હોનન નોટો આવી ગયો. ચારણના વેણ બાપુ હો વર્ષે હાથા પડે, આ દોઢ મિનિટમાં હાથા પડ્યા, હોનન નોટો આવી ગયો.